નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. અમદાવાદમાં 7 યુવાનોનો એક્સિડન્ટ. પાપાએ 20 ફોન કર્યા પણ કોઈએ ન ઉપાડ્યો. એક દોસ્ત વિદેશથી આવ્યો તો બધા ફરવા નીકળ્યા. જી હા મિત્રો, ગુજરાતમાં સાબરકાંઠા જિલ્લામાં આવેલા હિંમતનગર નજીક એક હૃદયદ્રાવક ઘટના બની છે. શામળાજીથી અમદાવાદ તરફ જતી એક ઇનોવા કાર અચાનક જ એક ટ્રેલર સાથે અથડાતા જેના પરિણામે 7 લોકો પોતાનો જીવ ગુમાવ્યો છે. આ દુર્ઘટના સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. જી હા મિત્રો, દિવ્ય ભાસ્કર રિપોર્ટ મુજબ મૃતક ગોવિંદના પિતા લાલચંદે દીકરાએ અંદાજે 20 વખત ફોન કર્યા પણ એકે ન ઉપાડ્યો. પછી બુધવારે સવારે નીચે સિક્યુરિટી ગાર્ડે પૂછ્યું તો તેમણે કહ્યું કે ગઈ રાત્રે દોસ્તો સાથે કારમાં ગયો હતો. જી હા મિત્રો, જેથી પિતાને એપાર્ટમેન્ટમાં રહેતા ગોવિંદના ફ્રેન્ડને રોહિતના ઘરે ગયા અને જાણ થઈ કે તેમનો દીકરો અકસ્માતમાં મોત થયું છે. ગોવિંદના એકાએક દીકરો હતો અને તે ઘરે એક દીકરી છે. તેના દોસ્ત રાહુલ ફોરેનથી આવ્યો હતો એટલે બધા ફરવા ગયા હતા. રાહુલે 2 દિવસ પછી ફોરેન રિટર્ન જવાનો હતો. ઘટનાના સ્થળ હિંમતનગર આવેલી સહકારી જીન નજીક કડવા પાટીદાર સમાજની વાડીમાં વસે છે. ઇનોવા કાર અને પૂરપાટ ઝડપે આવી રહી હતી ત્યારે અચાનક એક ઉભેલા ટ્રેલર પાછળ ઘૂસી ગઈ હતી. અચાનક અથડાતા કારણે કારમાં સવાર 7 વ્યક્તિના ઘટના સ્થળે જ મોત થયા હતા. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.